minus X L. X H એટલે શું? X H એટલે શું? X L એટલે શું? ભાઈ X H એટલે હાઈએસ્ટ ઓબ્ઝર્વેશન અને X L એટલે લોએસ્ટ ઓબ્ઝર્વેશન, એટલે કે સૌથી મોટું અવલોકન માઇનસ સૌથી નાનું અવલોકન, બરોબર? સૌથી મોટું અવલોકન કયું? આ ચાલીસ, નેવું, એંસી, ત્રીસ, દસ, વીસ. બોલો, સૌથી મોટું અવલોકન
નેવું.
નેવું. ઓકે, તો નેવું ને તમે X H કહેશો. સૌથી નાનું અવલોકન કયું?
દસ.
દસ.
આને X L કહેશો. બસ હવે સિમ્પલ કિંમત મૂકી દો, R બરાબર નેવું માઇનસ દસ એટલે કે એંસી. એટલે આટલું જ કરવાનું. યસ. હવે વિસ્તારાંક કયો? વિસ્તારાંક નામ વિસ્તારાંક બરાબર સૂત્ર શું છે ખબર છે? X H minus X L ભાગ્યા X H plus X L. ઓ સાહેબ, હું નવ લાયા, એકમાં માઇનસ ઉપર નીચે પ્લસ. યસ. તો ચલો આ દાખલામાં આપણે કરીએ વિસ્તારાંક, એટલે કે X H minus X L, બરોબર? તો X H એટલે કે આ નેવું માઇનસ X L દસ, નીચે X H plus X L એટલે કે નેવું વત્તા દસ, નેવું માંથી દસ જાય એંસી, નેવું વત્તા દસ ઝીરો પોઈન્ટ આઠ.
ભાગ્યા સો.
બોલો છે કે નહીં? તો પડી ને?
હા સર. હા સર.
હવે અસતત માટે વાત કરું. કોના માટે? અસતત. બી અસતત આવૃત્તિ વિતરણ માટે. અસતત કોને કહેવાય પણ? તો જ્યારે X I F I આપી હોય ત્યારે. ઓકે, ચલો એક અસતત આવૃત્તિ વિતરણ આપું છું. હું અહીંયા લખું છું આ X અને અહીંયા આ F. Okay, અને અહીંયા લખું છું આ દસ, ત્રીસ, પચાસ, સિત્તેર, આ નેવું ને આવૃત્તિ F I ત્રણ, પાંચ, છ, ચાર, બે. બરોબર? આ પ્રશ્ન. હવે એ જ વિસ્તાર આર અને વિસ્તારાંક શોધવાનો છે.
વિસ્તાર R બરાબર X H minus X L. હવે અહીંયા X H અને X L એટલે શું? સૌથી મોટો X અને સૌથી નાનો X. ચલો, સૌથી મોટો X કયો?
નેવું.
આ X થઈ ગયો. અને સૌથી નાનો X L?
દસ.
દસ. બિલકુલ સાચું. એટલે કે આ તમારો વિસ્તાર આ શું થઈ ગયો? આ નેવું માઇનસ દસ બરાબર એંસી. એટલે સાહેબ કોપી મારો તો તમે તો બેઠા બેઠા. વિસ્તારાંક, તો વિસ્તારાંક બરાબર સૂત્ર શું છે? X H minus X L ભાગ્યા X H plus X L. કદાચ હવે તો સમજી ગયા છો. શું કરીશું? નેવું માઇનસ દસ, નેવું પ્લસ દસ, એંસી ભાગ્યા સો, ઝીરો પોઈન્ટ આઠ એંસી. એટલે સાહેબ આ તો મફતિયા માર્ક છે, આવું પૂછો તો મજા આવે નહીં. હવે સતત આવૃત્તિ વિતરણ માટે વાત કરું. સતત માટે મને જોવા દો તમને દેખાય છે કે નહીં. પેલી સાઈડનું બોર્ડ, યસ દેખાય છે, દેખાય છે. સતત માટે આ સી સતત આવૃત્તિ વિતરણ માટે. ઓકે, સતતમાં શું હોય? વર્ગ આપેલા હોય. જેમ કે જો તમને એ બતાવું છું, અહીંયા લખું છું આ વર્ગ અને આ એફ, એક બે. ઓકે, ચલો તો ત્રણ જ વર્ગ લખું છું હું અહીંયા. દસ થી ચાલીસ, ચાલીસ થી સાહીઠ, સાહીઠ થી નેવું, આવૃત્તિ છે દસ, પંદર, બાર. સૂત્ર એનું એ જ કહ્યું, વિસ્તાર આર બરાબર. ચલો મને કહો તો હવે આમાં X H કેટલા? હું જોઉં તમને ખબર પડે. બોલો X H કેટલા અને X L કેટલા? આમાં X H કયા લઈશ ને X L કયા લઈશ? શું કહો છો?
સાહીઠ થી નેવું એક્સ એચ.
હા
અને દસ થી ચાલીસ એ એક્સ.
હા તો ઓકે, પણ આપણે લઈશું શું એ તમને કહી દઉં. સાહીઠ થી નેવું તારી વાત બરોબર, પણ સાહીઠ થી નેવું માં મોટું કોણ છે? નેવું. એટલે આ તમારો X H. દસ થી ચાલીસ સૌથી નાનું કોણ? દસ. ટૂંકમાં મોટું માઇનસ નાનું એટલે એ જ નેવું માઇનસ દસ એસી. અને વિસ્તાર આઈ બરાબર પ્લસ એક્સએલ, એટલે કે નેવું માઇનસ દસ, નેવું પ્લસ દસ, એસી ભાગ્યા સો એટલે કે ઝીરો પોઈન્ટ આઠ. બોલો, સમજમાં આવ્યું, હા કે ના?
હા સર.
હા સર.
આવ્યું? તો ભાઈ, દરેક વિદ્યાર્થીને સમજમાં આવ્યું? તો સ્વાધ્યાય ચાર પોઈન્ટ એક, બરોબર? તો ચાર પોઈન્ટ એક અત્યારે ક્લાસવર્કમાં જ આપું છું, હોમવર્ક નહીં, ક્લાસવર્કમાં જ આપું છું. ઓકે, શું કરો છો?
ઓય.
લે
ઓ.
અલે, આ શું કરો બધા? જલ્દી, શું કહેવાય કે એને ફટાફટ ગણીને મને, હું જો ગૂગલ ક્લાસરૂમ કરું ને એની અંદર લખું છું ક્લાસવર્ક સ્વાધ્યાય ચાર પોઈન્ટ એક ને બધા ત્યાં હેન્ડેડ ઇન કરો, એટલે મને ખબર પડે ને તમને બધાને આવડી જાય, કારણ કે હજુ ઘણા બધા નથી આવડતું અને એ આવડી જાય પછી બીજી વાર ક્યારે આ નહીં કરાવીએ. ચલો જલ્દી. હું ગૂગલ ક્લાસરૂમમાં લખું મીટિંગ ચાલુ છે, મીટિંગ એન્ડ ના કરતા. એમ કે તમે ગણો ચાર પોઈન્ટ આગળ હેન્ડલિંગ કરો, તમે ગણો. ના આવડે તો મને પૂછો. સ્વાધ્યાય સ્વાધ્યાય આ રહ્યું સ્વાધ્યાય ચાર પોઈન્ટ એક, બરોબર? ક્લાસ કારણ કે હું ક્રિએટ કરું તો તમે ત્યાં પોસ્ટ કરી શકશો ને હેન્ડ કરી શકશો.
જો મેં ગૂગલ ક્લાસમાં ક્લાસ વર્ક મોકલી દીધું, તમને બતાવશે બી ખરા. એટલે તમારે ત્યાં હેન્ડિંગ કરવાનું છે. એટલે જોઈએ કેટલાને આવડે છે, કેટલા નથી આવડતું. સહેલા છે, લગભગ મેક્સ ટુ મેક્સ પાંચ દસ મિનિટનું એ કામ નથી આ તમારે. શું કરી દીધું છો?
તો ચારે ચાર હાલ પેલા.
હા, ચારે ચાર મેક્સ ટુ મેક્સ પાંચ દસ મિનિટે નહીં થાય. ક્યાં મોટા દાખલા છે? તમારે પ્રશ્ન નથી લખવાનો, સીધો જવાબ જ લખવાનો છે કે વિસ્તાર આર બરાબર એક્સએચ માઇનસ એક્સએલ અને વિસ્તારાંક બરાબર એક્સએચ, સૂત્ર લખીને કિંમત મૂકવાની છે. તો જલ્દી ફટાફટ ગણો અને કોઈ ના આવડે તો ચોપડી મારા હાથમાં જ છે, હું શીખવાડીશ. એટલે જ મીટિંગ ચાલુ રાખીશ, કદાચ કોઈ ના આવડે શીખવાડું. બોલતા જાઓ દાખલા નંબર એક, બે, ત્રણ થી. પહેલા દાખલામાં દસ વિદ્યાર્થીઓ નહીં, અને સૌથી મોટું શું છે પહેલા દાખલામાં? એકસો પંચ્યાસી સૌથી મોટા છે ને પહેલામાં. પહેલા દાખલામાં જો એકસો પંચ્યાસી સૌથી મોટા એક્સએચ અને નાના લગભગ એકસો પિસ્તાલીસ, સૌથી નાના એકસો પિસ્તાલીસ છે. ચલો તો કરી નાખો. પોસ્ટ કરો એટલે પોતાનું નામ બોલજો કે સાહેબ મેં કરી દીધું. એડોબ સ્કેનમાં જો પીડીએફ બનાવજો, ના હોય તો ચલો એડોબ
સર, તમારો અવાજ નહીં આવતો.
સ્કેન ડાઉનલોડ કરો, એમાં શેરના ગૂગલ ક્લાસના ઓપ્શનમાં જાઓ. કેમ નહીં આવતો અવાજ? હેલો,
બંધ થઈ ગયો તો સર વચ્ચે.
તે બંધ થઈ ગયું. હું શું કહું છું સાંભળજો કે તમે એડોબ સ્કેન કરીને એક એપ્લિકેશન આવે છે પ્લે સ્ટોરમાં, એને ડાઉનલોડ કરો. પછી મેં તમને એકવાર બતાવ્યું હતું જ કે એમાં પેલા કેમેરાનું બટન ઓન કરવાનું, પછી જે તમે લખ્યું હોય એ કન્ટિન્યુ કન્ટિન્યુ કરીને ચાર પાંચ પેજ તમારે ફોટા પાડી લેવાના, પછી એને સેવ એસ પીડીએફ કરવાનું, પીડીએફ ના નામમાં સ્વાધ્યાય ચાર પોઈન્ટ એક ક્લાસ વર્ક એવું લખવાનું, પછી શેરના બટનમાં ક્લિક કરવાની. શેરના બટનમાં ક્લિક કરશો એટલે તમને ઓપ્શન આવશે કે વોટ્સએપમાં, સ્કાઇપીમાં ક્યાં સ્કેન કરવું છે. તમારે ગૂગલ ક્લાસરૂમ બટન દબાવવાનું. જેવું બટન દબાવશો એટલે તમે સીધા જ આવી જશો તમારા એનકે ટ્વેલ્વ ના ક્લાસરૂમમાં. પછી ત્યાં આગળ તમે અત્યારે જ્યાં લખ્યું કે સ્વાધ્યાય ચાર પોઈન્ટ એક ક્લાસ વર્ક, એ બટન દબાવી દો એટલે સીધું ઓટોમેટિક ત્યાં હેન્ડ ઇન થઈ જશે.
કોઈ હેન્ડ ઇન કરો તો મને કહેજો. હજુ કોઈનું નથી થયું, હજુ કોઈનું નથી આવ્યું.
How distributed
ભાઈ, ચોપડી દરેક પાસે છે? ના હોય તો હું પછી બતાવું. અરે, મારી પાસે ચોપડી છે. દરેક પાસે છે ચોપડી અને પ્રશ્ન? ના હોય તો પછી જો બતાવો. કદાચ કોઈની પાસે ચોપડી ના હોય તો જોઈ લો, આ રહી. દરેક જણ કરીને મોકલો એટલે મને ખબર પડે કે ના, વિદ્યાર્થીઓ કરે જ છે, ખાલી મોબાઈલ ચાલુ કરીને બેસી નથી રહેતા, એવું મને ખબર પડે. બોલો, પહેલામાં જવાબ શું આવ્યો મને કહો. ચલો, પહેલામાં વિસ્તાર આર નો જવાબ
ચાલીસ.
ચા અને પછી ઝીરો પોઈન્ટ બાર.
અને વિસ્તાર આર સાચું. બીજા દાખલામાં?
અ વિસ્તાર આર બરાબર પાંત્રીસ અને ઝીરો.
પાંત્રીસ અને ઝીરો પોઈન્ટ નેવું.
હા, ઓકે. ત્રીજા દાખલામાં?
બાકી છે સર.
કરો, ચલો ત્રીજો દાખલો.
In chemical reaction.